નમસ્કાર હું છું મનીષભાઈ ચુડાસમા કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ આજરોજ લોખંડી પુરુષ જેને આપણે કહીએ છીએ એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આપ સર્વને કોટી કોટી વંદન કરું છું કેશોદની અંદર જે આપણે સરહદ ચોકની અંદર સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલ છે આ સ્ટેચ્યુની જે મૂકવા સ્ટેચ્યુ જે મૂકવામાં આવેલ છે ત્યાં સત્તાધીશોના લોકોએ આવી અને જે હાર તોરા કર્યા છે અને તેમને ખૂબ સારી રીતે ત્યાં એમની જયંતિ નિમિત્તે ઉત્સવ ઉજવવામાં આવ્યો આ બધું એક ખાલી ફોર્માલિટી અને ફોટા પડાવવાની બાબતો છે અને ફોટા પડાવી અને સોશિયલ મીડિયાની અંદર મૂકી અને વાહવાહી કરવાની અને તાઇફાઓ કરવાનું આ નેતાઓનું કામ છે જો સાચે જ એમને સરદાર વલ્લભભાઈ પટેલના એમના દિલમાં કાંઈક હોય જગ્યા હોય આ નેતા લોકોને તો આપણે ખરેખર જઈને જોવું જોઈએ નગરપાલિકાની અંદર જે નગરપાલિકાનું અનાવરણ કરવામાં આવ્યું વીસ નવ ઓગણીસો ને એકાણુંની અંદર જ્યારે ચિમનભાઈ પટેલની સરકાર હતી ત્યારે અને એ સમયની અંદર આ નગરપાલિકાનું નામ સરદાર ભવન રાખવામાં આવેલું અને સરદાર ભવન નામ રાખ્યા પછી ત્યાં વલ્લભભાઈ પટેલ જેને આપણે લોખંડી પુરુષ કહીએ છીએ એમનું સ્ટેચ્યુનું પણ ત્યાં અનાવરણ કરવામાં આવ્યું આ જે સ્ટેચ્યુની તમે હાલત જુઓ આજુબાજુમાં લોકો ત્યાંથી જતા આવતા પછી એ નગરપાલિકાના નશામાં દૂત એવા સત્તાધીશો હોય કે પછી ત્યાંથી આવતી જતી પબ્લિક હોય ત્યાં એમને એક એટલું બધું આજુબાજુમાં કચરું કરી નાખ્યું છે કે એની બાજુમાં થૂકતા જતા હોય છે ત્યાં બાજુમાં કોગડા કરે છે તો મારું એટલું કહેવું છે કે જે મોટી મૂર્તિ હોય કે નાની મૂર્તિ હોય સન્માન એક સરખું હોવું જોઈએ અમારી એવી માંગ છે કે અહીંયાથી જે સરદાર પટેલની સ્ટેચ્યુનું જે નગરપાલિકાની અંદર જે મૂકવામાં આવેલ છે સ્ટેચ્યુ એ લઈ અને એને સન્માન સાથે સન્માનિત પુરુષ છે એમને સન્માન સાથે લઈ અને ગમે એક સુરક્ષિત જગ્યાએ ત્યાં આપણે એનું ફરી પાછું અનાવરણ કરવું જોઈએ અથવા તો ત્યાં એમને બેસાડવા જોઈએ અને સાથે સાથે જો નગરપાલિકાની અંદર આવા કોઈ ધ્યાનમાં જ નથી લેતું આની પહેલાં પણ અમે આ મીડિયા દ્વારા પ્રકાશિત કરેલું છે ત્યારે પણ કોઈએ ધ્યાનમાં લીધું નથી જો આવું ને આવું રહેશે તો બહાર તમે જુઓ તો તમે ફેમસ થવા માટે થઈ અને મોટી મૂર્તિ હોય ત્યાં જઈને તમે તમારી ફોર્માલિટીઓ પૂરી કરો છો અને અંદર તમે જુઓ તો તમારી હાલત કંઈક ઓર જ છે તો આ અને બીજી વસ્તુ મારે એક પણ એ પણ કેવી છે કે ત્યાંથી આવતા જતાં ત્યાં આવતા જતાં ગોદી મીડિયાઓ જે છે અમુક મીડિયાવાળા એમને પણ એ નથી દેખાતું તો શું ખરેખર આ લોકો તેમની ફોર્માલિટી પૂરી કરવા માટે અને વાહવાહી કરવા માટે તાઇફાઓ કરી રહ્યા છે કે શું છે આપણે ઘરની અંદર શું છે એ પહેલાં આપણે જોવું જોઈએ પછી આપણે બહારનું વિચારાય ઠીક છે વાંધો નહીં આપણે કેશોદ શહેરનું જ છે પરંતુ આ ઓપ્શન જે છે ઘણા સમયથી છે એટલે આનું ક્યાંક ને ક્યાંક આનું નિરાકરણ લાવવું જરૂરી છે અને જો આને સન્માન સાથે બીજી જગ્યાએ બેસાડવામાં નહીં આવે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને આની અમે યોગ્ય રીતે માંગ પણ કરીએ છીએ અને તમારી પાસે એટલી જગ્યા નથી કે ત્યાંથી લઈને તમે બીજી જગ્યાએ બેસાડી શકો શા માટે આવી ગંદકીમાં રાખ્યા છે આપણે બસ આ સાથે હું આશા રાખું છું કે તમને કંઈક મગજમાં બેસે અને ભગવાન તમને સદબુદ્ધિ આપે જય હિન્દ જય ભારત